મહાનગરપાલિકા ખાતે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં 3 કરોડ 61 લાખના વિકાસના કામોને મંજૂર કરાયા. મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં 24 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં રૂપિયા 3 કરોડ 61 લાખના વિકાસના કામોને મંજૂર કરાયા હતા. તદુપરાંત અધ્યક્ષસ્થાનેથી ત્રણ કાર્યોને, જેમના જનભાગીદારી યોજના અંતર્ગત 65 લાખના કામો, તદુપરાંત ફાયર ઇમરજન્સી વિભાગ દ્વારા ફાયર પ્રિવેન્શન વિંગ સરકારની સૂચના મુજબ સેટઅપ ઊભું કરવું અને નવા સ્ટાફની નિમણૂક કરવા સહિતના કાર્યોને મંજૂર કરાયા હતા.
જગ્યામાં કમ્પાઉન્ડ વોલ બનાવવા માટે ટીપી વિભાગેથી તારીખ 28/12/2023ના રોજ અભિપ્રાય આપેલ હોય, પરંતુ હયાત પાણીના સંપના તમામ ઇનલેટ બંધ કરવાનું તથા સંપ આધારિત પાણી વિતરણ વ્યવસ્થા ડાયવર્ટ કરવાનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી ડોમ બનાવવા. 102, તારીખ 3/5/2023ના રોજ 9 મહિનાની સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવા એલઓએ આપવામાં આવેલ. એલઓએ આપ્યા બાદ તુરંત જ ની મિટિંગની કાર્યોને બહાલ રાખવા. કાર્ય નંબર 1.
ભાવનગર મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં 24 મુદ્દાઓ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. જે મુદ્દાઓની અંદર 3 કરોડને 61 લાખના ખર્ચે વિવિધ વિસ્તારોની અંદર લોકોની સુખાકારી માટે થઈને વિકાસલક્ષી કામોની મંજૂરી આપવામાં આવી હતી. આ ઉપરાંત અધ્યક્ષ સ્થાનેથી ત્રણ મુદ્દાઓ લેવામાં આવ્યા હતા, જેમાં જનભાગીદારીના કામો એટલે 70-30ની યોજના અંતર્ગત વિવિધ વોર્ડના લગભગ 56,32,000ના કામો મંજૂર કરવામાં આવ્યા છે. ત્યાર ઉપરાંત ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા ફાયર પ્રિવેન્શન વિંગ સરકાર દ્વારા આ એક અલગથી સેટઅપ ઊભું કરવા માટેની કમિશનરશ્રીની દરખાસ્ત હતી, જેમાં આ અલગથી સેટઅપ જે ઊભું થઈ રહ્યું છે એની અંદર 27 લોકોનો સમાવેશ કરવામાં આવશે. સ્ટાફ નવો 27ની નિમણૂક કરવામાં આવશે અને સરકારશ્રીના સૂચના અને સરકારશ્રીના પરિપત્ર મુજબ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ફાયર વિભાગ દ્વારા એક પ્રિવેન્શન વિંગ આખી ઊભી કરવામાં આવી રહ્યું છે. આ પ્રિવેન્શન વિંગ ભવિષ્યની અંદર આગ ન લાગે એના માટેના પગલાઓ, ફાયર જે ફિટિંગનું કામ છે, લોડનું કામ છે, આ બધી જ વસ્તુઓ ટેકનિકલી રીતે જોશે અને એનું મોનિટરિંગ કરશે. આ રીતનું એક ભાવનગર મહાનગરપાલિકામાં એક અલગથી સુવિધાઓ ઊભી થવા જઈ રહી છે. સિટી ભાવનગર દેવેનભાઈ શેઠ દ્વારા ભાવનગરની અંદર ઘણા વર્ષોથી વૃક્ષારોપણનું કામ થઈ રહ્યું છે. તેમના દ્વારા ભાવનગર મહાનગરપાલિકામાં એક પ્રપોઝલ મોકલી હતી, જેની અંદર સ્વૈચ્છિક રીતે કોઈને ઘરે વૃક્ષો વાવવા હોય તો એમના ઘરે ગ્રીન સિટી વૃક્ષો વાવી પહોંચાડી દે અને વાવી દે ત્યાં સુધીનું કાર્યવાહી કરવા માટેનું કામ હતું, જેની અંદર ગ્રીન સિટી દ્વારા બાકીની રકમ ભોગવવામાં આવશે અને 200 રૂપિયા છે એ જે લોકો ઘરે જેના સોંપવાનું છે એ લોકો કાઢશે અને ભાવનગર મહાનગરપાલિકા આની અંદર પણ 200 રૂપિયાનું કોન્ટ્રીબ્યુશન આપવા માટેનું અધ્યક્ષસ્થાનેથી મંજૂર કર્યું છે.